કોસાડી પ્રાઈવેટ I T I ખાતે ઓલ ઇન્ડિયા ટ્રેડ ટેસ્ટ બે હજાર પચીસનું ઓનલાઈન પરિણામ જાહેર. ગત તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના ગુરુવારના રોજ ઓલ ઇન્ડિયા ટ્રેડ ટેસ્ટનું ઓનલાઈન પરિણામ જાહેર થયું હતું, જેમાં કોસાડી પ્રાઈવેટ I T આઈના ફેશન ડિઝાઇન ટ્રેડની તાલીમાર્થી આતેકા ભુલાએ સંસ્થા ખાતે પહેલો ક્રમ મેળવ્યો, જેમણે કુલ છસો માર્ક્સમાંથી પાંચસો સત્તાવન માર્ક્સ મેળવ્યા, જેમાં થિયરીના વિષયમાં એકસોમાંથી એકસો ગુણ મેળવ્યા અને બાણું દશાંશ આઠ પાંચ ટકા સાથે સંસ્થા ખાતે પ્રથમ ક્રમ મેળવ્યો તથા ઇલેક્ટ્રિશિયન ટ્રેડના તાલીમાર્થી ઉમેર પહાડજીએ નેવું દશાંશ ત્રણ ત્રણ ટકા સાથે બીજો ક્રમાંક મેળવ્યો તથા ફેશન ડિઝાઇન ટ્રેડની સાનિયા શેખએ નેવ્યાસી દશાંશ પાંચ શૂન્ય ટકા સાથે સંસ્થા ખાતે ત્રીજો ક્રમાંક મેળવ્યો છે. તેમજ કોસાડી પ્રાઈવેટ I T આઈનું કુલ પરિણામ સત્તાણું દશાંશ એક શૂન્ય ટકા આવેલ છે. આ બદલ જેઆઈઆઈયુ અક્કલકુવાના પ્રેસિડેન્ટ મૌલાના હુજેફા સાહેબ વસ્તાનવી તથા જીએમવી કેમ્પસના ટ્રસ્ટી શ્રી હાફિઝ સાદ જાડા સાહેબ તેમજ I T આઈના આચાર્ય શ્રી અને સ્ટાફગણ તરફથી શુભેચ્છા પાઠવીએ છીએ અને ભવિષ્યમાં તરક્કી કરે તેવી દુઆ કરીએ છીએ એમ જણાવેલ.